और फ्रेंड्स, आप देख सकते हो ये मेरी स्कूल। <laughs> तो दोस्तों, मेरे गांव के कई यु, युवा हैं और जो काफ़ी उत्सुक है और जो आगे जो प्रोग्राम जो होगा मैं आप लोगों को पूरा दिखाऊंगा। तो दोस्तों, आप भी मेरे चैनल पर बने बने रहना। तो दोस्तों, मैं आप लोगों को पूरा वीडियो दिखा सकूं। तो दोस्तों, आप आज आ, बहुत ही मज़ा आने वाला है। और दोस्तों देख सकते हो ये मेरे गांव के जो कुछ युवा है। <laughs> और ये हाँ
બરાબર લઈને
हाँ
हमको बेस मोटा ये बहुत मजा आ रहा है।
हाँ हाँ दोस्तों आप देख सकते हो अविनाश और प्रशांत और भाविन ये जो ट्रस्ट शिव शक्ति ट्रस्ट के मेंबर्स हैं वो भी आ चुके हैं और वो भी काफ़ी उत्सुक है। तो दोस्तों
और आप लोग को बहुत कुछ दिखाएंगे आगे तक कोटबा गांव में क्या हो रहा है क्या नहीं है। और हमारी पंद्रह अगस्त शुभकामनाएं सब लोगों को।
तो दोस्तों
जय हिंद, जय भारत।
और फ्रेंड्स आप देख सकते हो मेरे गांव के जो कुछ सीनियर सिटीजन हैं वो भी आ चुके हैं दोस्तों। और वो भी आज जो स्वतंत्र दिन है वो भी मनाने के लिए दोस्तों सीनियर सिटीजन आ चुके हैं। तो दोस्तों आप आप लोग देख सकते हो दोस्तों। हाँ तो आप लोगों भी देखते रहना।
भारत माता की, भारत माता की।
जय।
जय एक साथ राष्ट्र की चालू करेंगे, चालू।
अधिनायक जय हे ભારત ભાગ્ય.
ભારત માતા કે. આપ સૌને નમસ્કાર. કોટપા ગામે યોજાઈ રહેલ ધ્વજવંદન કાર્યક્રમમાં ઉપસ્થિત ચૂંટાયેલા પ્રતિનિધિશ્રીઓ, ગામના આગેવાનો, કર્મચારી, શિક્ષકો, મિત્રો, વડીલો, નાના પિતાઓ તથા ભાઈઓ તથા બહેનો, આપ સૌને આઝાદીના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. આજે આપણા ભારતની આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ પૂરા થઈ રહ્યા છે. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસમાં આપણા દેશને સ્વતંત્રતા મળી હતી. આપણે જાણીએ છીએ કે સ્વતંત્રતા દિવસ આપણા સૌ માટે એક મંગલ અવસર છે. આજનો દિવસ બધા ભારતીય નાગરિકો માટે ખૂબ જ મહત્વ દિવસ છે અને આ ઇતિહાસમાં સદા માટે ઉલ્લેખિત થઈ ચૂક્યા છે. આ એ દિવસ છે જ્યારે ભારતના મહાન સ્વતંત્રતા સેનાનીઓ દ્વારા વર્ષોના મોટા સંઘર્ષ પછી બ્રિટિશ શાસન દ્વારા આપણે આઝાદી મળી. ભારતને આઝાદીના પહેલા દિવસ યાદ કરવા માટે આપણા દર વર્ષે પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ ઉજવવા સાથે એ બધા મહાન નેતાઓના બલિદાનોને યાદ કરીએ છીએ, જેમણે ભારતની આઝાદી માટે પોતાની આહુતિ આપી. આપણું ડાંગ કોઈ દિવસ અંગ્રેજોનું ગુલામ બન્યું ન હતું. અહીંના રાજવીશ્રીઓ, અહીંના લોકો, આપણા પૂર્વજો ખૂબ શૂરવીર હતા, જેમણે અંગ્રેજોને દાદ ન આપી. આપણા જલ, જંગલ અને જમીનની તેઓએ રક્ષા કરી અને આ સુખરૂપ ડાંગ આજે આપણને સોંપ્યું.
આજે આપણા ડાંગ જિલ્લાની વાત કરું તો ડાંગ જિલ્લા પણ વિકાસની દ્રષ્ટિએ ખૂબ જ આગળ વધ્યો છે. રસ્તા, પાણી, વીજળી, ખેતી, સિંચાઈ થઈ રહ્યું છે. આંગણવાડી અને પ્રાથમિક શાળાઓ અદ્યતન બની રહી છે. સ્કૂલનું મકાન ભૌતિક સુવિધા, ગુણવત્તા યુક્ત શિક્ષણ દ્વારા આજે બાળકોનો સર્વાંગી વિકાસ થઈ રહ્યા છે. ગામોને જોડતા આંતરિક રસ્તા હોય કે મુખ્ય માર્ગો હોય, આ રોડ રસ્તાની કામગીરી પણ ખૂબ જ સારી છે. આજે આપણા કોટબા ગામની શાળાને જોતા પણ લાગે છે કે કેટલી સુંદર શાળા છે. તેવી જ રીતે આપણા ગામના વિદ્યાર્થીઓમાં કોઈ ડૉક્ટર, એન્જિનિયર, શિક્ષક, નર્સ કે અધિકારી બનવા માટે બની રહ્યા છે. આપણા ગામના ખેડૂતો ખેતી કરી પગ પર બની રહ્યા છે. માતા બહેનો પણ ગામની દૂધ ડેરી સાથે જોડાઈ સારી રોજગારી મેળવી રહી છે. બસ સમાજ આપણા ગામની, રાજ્યને અને દેશને ખૂબ આગળ રહી જઈએ તેવી ભાવના સાથે હું મારી વાણીને વિરામ આપું છું. ફરીથી સૌને સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. ભારત માતા કી, ભારત માતા કી.
पिताजी का नाम संजय भाई है। मैं सातवीं कक्षा में पढ़ती हूँ। मेरा विषय है स्वच्छता का महत्व। स्वच्छता का अर्थ है किसी भी तरह की गंदगी का अभाव। स्वच्छता का भगवान का एक रूप है। सबसे पहले हमारा ही शरीर स्वच्छ होना चाहिए। दांत साफ रखने से उनमें सड़न नहीं होती। रोज स्नान करने से शरीर स्वच्छ रहता है। शरीर स्वच्छता पर प्रसन्नता होता है। सिर के बालों को साफ रखने से उनमें जू नहीं पड़ती। स्वच्छ शरीर पर स्वच्छ कपड़े भी रहना चाहिए। साफ सुथरा घर देखने से मक्खी मच्छर नहीं होते। साफ सुथरा घर देखने में भी अच्छा लगता है। गंदगी से अनेक रोग पैदा होते हैं, इसलिए हमारा पास पड़ोस, मोहल्ला और नगर भी स्वच्छ रहना चाहिए। रोगों से हमारी रक्षा करने के लिए स्वच्छता बहुत जरूरी है। हमारे खाद्य पदार्थ और पीने का पानी भी स्वच्छ रहना चाहिए। स्वच्छता आरोग्य की पहली सीढ़ी है। सचमुच स्वच्छता हमारे स्वच्छ और सुंदर जीवन की शान है। जय हिंद, जय भारत।
રમેશભાઈ પાલવા. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ પ્રાથમિક શાળા કોટબા. આજે હું આપની સમક્ષ પંદરમી ઓગસ્ટ વિશે થોડું કહીશ. આપ સૌ શાંતિથી સાંભળશો. પંદરમી ઓગસ્ટ એ ભારતનો સ્વતંત્રતા દિવસ છે. એ આપણો રાષ્ટ્રીય તહેવાર છે. સ્વતંત્રતા પહેલા આપણો દેશ ગુલામ હતો. આપણા દેશમાં અંગ્રેજોનું રાજ હતું. સ્વતંત્ર સેનાનીએ અંગ્રેજોને આપણા દેશમાંથી હાંકી કાઢવા માટે લડત ચલાવી. તેઓએ અંગ્રેજો સત્તાને ઉખેડી નાખવા માટે આંદોલનો કાર્ય અસંખ્ય લોકોએ બલિદાન આપ્યા. ગાંધીજીનું નેતૃત્વ પણ મળ્યું. પરિણામે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આપણો દેશ આઝાદ થયો. ત્યારથી દર વર્ષે આપણે સ્વાતંત્ર્ય દિન ઉજવીએ છીએ. પંદરમી ઓગસ્ટ શાળામાં ધ્વજવંદન થાય છે. રાષ્ટ્રીય ધ્વજ ફરકાવવામાં આવે છે. રાષ્ટ્રીય સાંસ્કૃતિક કાર્યક્રમ થાય છે.
ચેરિટેબલ ટ્રસ્ટ કોટબા.
દેશભક્તિના આધારિત નાટક અને દેશભક્તિના ગીતો રજૂ થાય છે. દિલ્હીમાં લાલ કિલ્લા પર આપણા વડાપ્રધાન રાષ્ટ્રીય ધ્વજ ફરકાવે છે. પછી તેમનું ભાષણ થાય છે.
તે પછી લેવાનું.
જય હિન્દ, વંદે માતરમ અને ટેલિવિઝન પર દેશભક્તિના ગીતો રજૂ થાય છે. રાત્રે સરકારી મકાનો પર રોશની કરવામાં આવે છે. આપણે આપણે સ્વાતંત્ર્ય દિન હોશે હોશે ઉજવીએ અને દેશના વિકાસમાં સહભાગી થઈએ અને આપણી આઝાદીનું રક્ષણ કરવામાં પ્રતિજ્ઞા લઈએ. દે દી હમે આઝાદી બિના ખડગ બિના ઢાલ, સાબરમતી કે સંત તુને કર દિયા કમાલ. જય હિન્દ.
આપણા ગામનું જ એક ગ્રુપ છે, તેમનું અમે તાળીઓથી સમૂહમાં અભિવાદન કરવા માગીએ છીએ. જે ગ્રુપનું નામ છે શિવશક્તિ જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ કોટબા, જેઓ આપણને વખતો વખત ઘણા મદદરૂપ બન્યા છે. પ્રવેશોત્સવ સંદર્ભે પણ દરેક બાળકને not, pen, pencil, rubber આપીને એમને પ્રોત્સાહિત કર્યા છે. તો એમને ત્રણ તાળીઓથી આપણે બહુમાન કરીએ છીએ. શિવશક્તિ જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ જો આજના પંદરમી ઓગસ્ટે આપણા જે તમામ ખેલાડી ભાઈઓ બહેનો છે તેમને ત્રીસ જોડી કપડાં આપે છે, ત્રીસ જોડી કપડાં આપે છે. તો આ તબક્કે એમને દરેક આપણા બાળકો અને ગામ સમુદાય વતી આપણું બહુમાન કરીએ છીએ તેમનું. શિવ શિવશક્તિ જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ મહોદય અહીંયા આવે અને એ કપડાં ઈશ્વરભાઈ ઈશ્વરભાઈ તમે લેશો. આપણા આજના આજના કાર્યક્રમના પ્રમુખ મહોદય એવા જિલ્લા પંચાયતના સદસ્ય માનનીય ભોયે સાહેબના હસ્તે આપણે આપણા પ્રાથમિક શાળાના જે એ હવાલો સંભાળે છે ઈશ્વરભાઈને એને આપણે અપાવીએ શિવશક્તિ જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા. માનનીય પ્રમુખ સાહેબ શ્રી.
લખી દે,
હા, તો આ સાહેબના હસ્તે લેશે.
ફોટો પાડી લીધો, ભાઈને ફોટા લઈ લીધો. હા,
ખોખોના ખેલાડીઓ ઊભા થાય. બસ બસ, પછી આપણે આપી દઈશું.
ચલો, બરાબર રમવાનું. હવે આજ તો તમને પ્રોત્સાહન મળતું છે.
હા હા
હા
છોકરીઓને થોડાક આ લોકો આપે.
હા હા
જા ભાગ ફોટા વાળા હતા ને ખાલી
હમ
માતા.
ફોટા એમાં લઈ લેવે, આમ ક્લિપ લઈ લે.
હા તારી હા ફોટા લઈ લીજે.
હમ ક્લિપ લઈ લે.
હા હમ અરે ટીમ દીધી જશે. હા
વિકુભાઈ, એ વિકુભાઈ લઈ જરા.
હમ
મોટા મોટા છોકરાઓને દર્શન કરાવવાને એક એક પેંડા, એક ટુકડી પેંડા વેચે અને એક
એ ફોટા લઈ લીજે.
હજુ કાર્યક્રમ બાકી હોણા પોકા લાંબા हो जाए।
હા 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 ફોટા લાંબા.
नमस्कार, मम नाम रश्मिता भगिनी अस्ति। अहम् अष्टमी कक्षायां पठामि। अहं त्वां ध्येय शिक्षायाः महत्त्व अति विषये मम विचार व्यक्त करिष्यामि। यूयं सर्वः शान्तिपूर्वक श्रवण करोति। वर्तमान शिक्षापद्धतौ बालकस्य सर्वाङ्गीविकासस्य परिकल्पना अस्ति। अधुना बालः आधुनिकविषयान् अपि स्वप्रेरिता दृश्यते। शिक्षा मानवविकासस्य परं साधनं। शिक्षा ज्ञाने स्तर्धे नैतिक चारित्र्य च सम्पादयति। शिक्षा सांस्कृतिकी दृष्टि उद्बोध्यते। यथा हि विज्ञानं, गणितं, भूगोलम्, इतिहासः, अर्थशास्त्र, राजनीतिशास्त्र, सङ्गणकम् आद्यः शिक्षिताः युवकाः मानवीयगुणैः प्रति आकर्षित भवन्ति। अस्माकं देशे शिक्षा प्राप्तेः कोऽपि बालः कापि बाला अर्थभावं न अनुभवेताम् इति शासनं प्रत्येत्। यतः शिक्षा न केवलं मानवकल्याणम् अपेक्षिता, अपि तु सा राष्ट्रीयगौरव अपि महत्त्वपूर्णा। विद्या ददाति विनयं, विनयात् याति पात्रतां, पात्रत्वात् धन धनं प्राप्नोति, धनं धर्मः तथा सुखम् अस्तु।
Good morning everyone. My name is Kuldeep Bhai Dinesh Bhai Bhoye. I am studying in eighth standard. Today I am talking on technology. Today we celebrate our Independence Day, a day to honor the sacrifices for our freedom fighters. They give us liberty. Now it is our duty to build a stronger and better India. In today's world, technology is the key to progress from ISRO space missions like Chandrayaan to Digital India's online services. Technology is changing the way we learn, live and work. It is improving our education, healthcare, communication and helping to our country to grow economically. But we must use it visually, ensuring and that every citizen from benefits it, including those in rural areas also. Let us take a pledge to use technology for our growth, unity and security for our nation. Jai Hind.
शान पे सदके कोई धन है क्या, तेरी धूल से बढ़ के, तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा। तू बाग है मेरा, मैं तेरा परिंदा। है अर्जी दीवाने की, जहाँ भोर सुहानी देखी, एक रोज वही मेरी शाम हो। कभी याद करे जो जमाना, माटी पे मर मिट जाना, जिगर में शामिल मेरा नाम हो। ओ देश मेरे तेरी शान पे सदके कोई धन है क्या, तेरी धूल से बढ़ के, तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा। तू बाग है मेरा, मैं तेरा परिंदा। आंचल तेरा रहे माँ रंग बिरंगा, ऊंचा आसमां से हो तेरा तिरंगा। जीने की इजाजत दे दे या हुक्म शहादत दे दे, मंजूर हमें जो भी तू चुने। रेशम का हो मधुशाला या कफन सिपाही वाला, ओढ़ेंगे हम जो भी तू बुने। ओ देश मेरे तेरी शान पे सदके कोई धन है क्या, तेरी धूल से बढ़ के, तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा। तू बाग है मेरा, मैं तेरा परिंदा। जय हिंद।
પધરેલા મહેમાનોને અને આગેવાનોને રામ રામ. આજથી જણાવવાનું કે જે પણ કોટબા ગામમાં શિવશક્તિ જનસેવા ચેરિટેબલ જે ગ્રુપ છે, કંઈ પણ જે વિદ્યાર્થીને પ્રોબ્લેમ આવશે કે કંઈ પણ રમત ગમતમાં આગળ વધશે તો એને બહાર લઈ જવાની અમારી જવાબદારી રહેશે. અમે એ બધી વસ્તુ પૂર્ણ કરશું, પણ જ્યારે પૂર્ણ કરશું ત્યારે કોટબા ગામનો જો અમને સપોર્ટ રહેશે તો અમે આગળ સુધી જઈશું. આગેવાનોનો સપોર્ટ જોઈએ, ગામના યુવાનોનો સપોર્ટ જોઈએ, જેથી સ્પોર્ટમાં ઘણી બધી પ્રોબ્લેમો આવેલી છે. બે ત્રણ દિવસ પહેલાં જ સ્પોર્ટવાળા ગામના યુવાનો કહેતા છે કે સ્કૂલનો ગ્રાઉન્ડ માંગી આપો, સ્કૂલનો ગ્રાઉન્ડ માંગી આપો, પણ કઈ રીતે માંગી આપીએ? અહીંયા તો અહીંયા પ્રોબ્લેમ થયા કરતી છે. કંઈ પણ થાય, નુકસાન થાય તેની જવાબદારી અમારા પર આવશે. તો અમે યુવાનોને અમે જાણ કરેલા છે કે અમે વાત કરશું અમે સાહેબ સાહેબ લોકો સાથે અને ગ્રાઉન્ડને આપણે માંગશું માંગ, એવી મારી આશા છે. ને કોટબા ગામના કંઈ પણ કોઈને પણ સ્ટુડન્ટને કંઈ પણ પ્રોબ્લેમ હશે તો અમને આવીને જાણ કરે, કાં તો ટીચર મેમ અમને જાણ કરજો. રામ રામ, જય હિન્દ, જય ભારત.
આમ શાળા પરિવાર ગામ વતી આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. મિત્રો, અહીંયા આપણો આમ તો સ્વતંત્રતા નિમિત્તે ધ્વજવંદન નિમિત્તેનો આપણો કાર્યક્રમ અહીંયા પૂર્ણ જાહેર કરીએ છીએ, પણ આ તબક્કે જે કંઈ આપણા માનનીય ઉપપ્રમુખ સાહેબ શ્રી અને આજના કાર્યક્રમના અધ્યક્ષ એવા ભોયે સાહેબ તમામ બાળકો અને ગામ લોકોને મોહનથાળ લાવ્યા છે, તે આપણે લઈને જ છૂટા પડીશું. અને સરપંચશ્રીએ પણ આપણને પેંડા આપ્યા છે, તો તે લઈને જ આપણે છૂટા પડીશું. આ તબક્કે આજનો કાર્યક્રમ અહીંયા પૂર્ણ જાહેર કરું છું. અસ્તુ.
સાહેબ, ગીત.
એક ગીત બાકી છે ને? ચાલો, ગીત વાળા આવી જાઓ. છેલ્લું આપણે એક ગીત સાંભળી લઈએ.
એ ભાવિનભાઈ, પેંડા આપ્યા?
ચાલ, જલ્દી જલ્દી.
પહેલા ચાલુ છે અહીંથી, ચાલુ કર, ચાલુ કર.
પેંડા કોઈ
મારા હાથમાં એ બોક્સ
ખા જબરા ભારી हो. हाँ, खा जसो.
ખાઈ લે, ખાઈ લે, બાકી નહીં રાખું, ખાવલા.
हाँ.
હા.
है ना.
એને કહું છું કે જે રાણી લક્ષ્મીબાઈ બની છે તેમને એ અર્પણ કરે રાણી લક્ષ્મીબાઈને.
ये मैं तो भूल ही गया ना हाँ। अरे ना
છોટો બીજ હાથે ખાઈ જશે તો.
फ्रेंड्स, आज का ब्लॉग मैं यही ख़त्म करूँगा। I hope कि ये ब्लॉग आप लोगों को पसंद आया होगा। तो दोस्तों फ्रेंड्स, मिलते हैं नेक्स्ट ब्लॉग में। तो जय हिंद, जय भारत।
જય હિન્દ, જય ભારત.
हाँ।